જય મા બનાસ. મિત્રો, આપણા બનાસકાંઠાની અંદર ઘણા એવા સમજદાર ખેડૂતો છે, તમે જોઈ રહ્યા છો, એમની પણ આ વાડ છે. ખૂબ સરસ આ મિત્રો ઝાડાથી મજૂરનો કાચો માર્ગ છે અને ખૂબ સરસ એવો માર્ગ છે. મિત્રો, તમે જુઓ, બહુ બંને સાઈડ ખૂબ સારા ઝાડ છે અને આ ખેડૂત ભાઈએ વાડ પણ કરી છે, જે ખૂબ જરૂરી છે પોતાના પાક સુરક્ષા માટે પશુઓથી, ઢોર ઢાંખરથી. તો મિત્રો, આ ખેડૂતે ખૂબ સારી વાડ કરી છે અને એ તાર બાંધી છે, તો એની અંદર કોઈ પ્રકારનું નુકસાન નથી અને વાડ સુરક્ષિત, ઝાડ સુરક્ષિત છે. તમે જોઈ રહ્યા છો, અહીંયા હું નીકળ્યો હતો અને મારું મન થઈ ગયું કે ખરેખર એક ફોટો લીધા જેવો છે અહીંનો. આ વાડને તમે જોઈ રહ્યા છો, ખૂબ સારો મિત્રો આ ફોટો છે. ખૂબ સારાની અંદર ઝાડ છે મિત્રો, કાંટાળી વનસ્પતિ છે, લીમડો છે, કણજી છે, અનેક મિત્રો ઔષધીય રીતે જે આપણને ઉપયોગી છે એ વનસ્પતિ બધી અંદર છે. નાના નાના પતંગિયા પણ છે, અનેક પશુ પક્ષીઓ પણ આની અંદર આ બપોરનો આ જે ગરમીને સહન કરી રહ્યા છે, એની અંદર આશ્રય લઈ રહ્યા છે. મુદ્દાની વાત મિત્રો એ છે કે તમે આ ખેડૂતની વાડ જુઓ, વાડ એની સુરક્ષિત છે, ઝાડ સુરક્ષિત છે, એનો પાક પણ સુરક્ષિત છે. આ જે વાડ કાંટાળી વાડ બનાવી છે, દેશી વાડ, જેનાથી પોતાનો પાક બિલકુલ સુરક્ષિત છે. સાથે સાથે તેને કાંટા પણ બાંધ્યા છે અને જે વનસ્પતિ કાંટા છે એનો પણ વાડ કરી છે અને ખૂબ સારી એમની પાક પણ સુરક્ષિત છે, ઝાડ સુરક્ષિત, વાડ સુરક્ષિત અને આપણું પર્યાવરણ સુરક્ષિત. તો દરેક મિત્રોને મા બનાસના વીરપુત્ર ગ્રુપ વતી એટલું જ કહેવા માગું છું કે મિત્રો, તમે સાદી વાડ રાખી ઝાડ રાખો, આપણા પર્યાવરણને રાખો, આપણા પેઢીઓને બચાવો. આવી વાડની અંદર મિત્રો તમે જોઈ રહ્યા છો, ખૂબ સારા પક્ષીઓ પણ બેઠા છે. આ મિત્રો કણજીનું ખૂબ સારું એવું ઝુંડ છે, જેની અંદર અનેક પક્ષીઓ અને મધુમક્ષી જે મધ જે હોય છે એ પણ મિત્રોની અંદર બેસે છે. હડકાયો બાવળ છે, સામે બહુ સારા પરડા બી પડ્યા છે, જે પશુ માટે ખૂબ સારો ખાણદાણની અંદર ઉપયોગ કરી શકાય. ખૂબ સારી વાડ છે મિત્રો. તો ખૂબ આનંદ થયો મને એ વાડ જોઈને. તમારી આજુબાજુ કોઈ પણ આવો ખેડૂત હોય તમને ખૂબ પ્રોત્સાહન આપશો કે તમે આ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરશો કે તમે વાડ રાખી છે એ બદલ અમે તમારો જગત માં બનાસની દરેક જીવસૃષ્ટિ વતી અમે આભાર માનીએ છીએ કે તમે આવા વૃક્ષ રાખી રહ્યા છો.